અષાઢસ્ય પ્રથમ દિવસે કાલિદાસ જયંતીની ઉજવણી કરાઈ. ભરૂચની તપોવન સંકુલ અંતર્ગત શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં અષાઢસ્ય પ્રથમ દિવસે કાલિદાસ જયંતીની ઉજવણી કરવામાં આવી. ઋષિકુમારે કાલિદાસ ઉપર પોતાના વક્તવ્યો અને ગીતો રજૂ કર્યા હતા. ગુરુજનોએ પ્રેરણા આપતા પ્રવચનો કર્યા હતા, તો ટ્રસ્ટીઓએ આશીર્વચન આપી કાર્યક્રમને વિરામ કર્યો હતો.
જે કાલિદાસે આપણને અનેક ગ્રંથો આપ્યા અને એ ગ્રંથોના માધ્યમથી આપણને વ્યવહારિક ઉપદેશો પણ આપ્યા અને ભગવાન અભિમુખ કરવા માટે અનેક ભગવાનને સંબંધી મંગલાચરણ, શિવ હોય, મા ભગવતી હોય કે ભગવાન શ્રી કૃષ્ણ હોય, એના મંગલાચરણો સુંદર મજાના લખી અને આપણને સદ્ધર્મપરાયણ પણ બનાવ્યા છે. તો આપણે કાલિદાસને આજે યાદ કરીએ. કાલિદાસ વિશે એવું કહેવાય કે કાલિદાસ ગિરામ સારમ કાલિદાસ સરસ્વતી ચતુર્મુખોધવા બ્રહ્મા વિદુર્નાન્યેતુ માદૃશાહ. એક મલ્લીનાથ નામના વિદ્વાન થયા, એમણે એવું કહ્યું કે કાલિદાસની વાણીને જો સમજવી હોય તો મા ભગવતી શારદા સમજી શકે છે અથવા તો ચાર મુખવાળા બ્રહ્માજી સમજી શકે છે. મારા જેવા વિદ્વાનો જે છે, એટલે કે મલ્લીનાથ પોતે પોતાના સ્વયં મુખે કહે છે કે મારા જેવા વિદ્વાનો કાલિદાસની વાણીને ન સમજી શકે.